नमस्कार, मैं खुशी और आप देख रहे हैं QNTV news. हर खबर पर होगी नजर। आइए नजर डालते हैं आज की बड़ी खबर पर।
ખાડીના પુરથી સુરત શહેરના હાલ બેહાલ બન્યા. ભારે વરસાદના કારણે સુરતમાંથી પસાર થતી મીઠા ખાડી ઓવરફ્લો થઈ. ગઈકાલથી ખાડીના પાણીનો આસપાસના વિસ્તારોમાં જમાવડો છે. લિંબાયતના અનેક વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસ્યા. માર્ગો પર ઘૂંટણસમા પાણી ભરાયા. ડિંડોલીના માર્ગો પર ખાડીના પાણી વહેતા થતા વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી થઈ. સૌથી ખરાબ સ્થિતિ સણિયા હેમાદ વિસ્તારની. કેટલાક સ્થળે 10 ફૂટ સુધી પાણી ભરાયેલા છે. ગામમાં આવેલું મંદિર લગભગ અડધું પાણીમાં ડૂબી ગયું. સુરત જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. દ્રશ્યો છે બારડોલી સુરત સ્ટેટ હાઈવેના. હરિપુરા ગામના પાટિયા પાસેનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો. કડોદરાથી સુરત શહેર તરફ જતા મુખ્ય માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. મુશળધાર વરસાદને લઈને સુરત જિલ્લાના માંડવી તાલુકાનું મુંજલાવ ગામ સંપર્ક વિહોણું. ગામની બંને તરફ આવેલી ખાડી ઉભરાઈ ગઈ. કડોદરાના સારોલી નજીક જળબંબાકારની સ્થિતિ છે. આ સાથે નેશનલ હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેને લઈ વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. ખાડીમાં પૂર આવતા પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી શાળામાં પાણી ઘૂસ્યા. સ્કૂલનું મેદાન જાણે તળાવ બની ગયું. ક્લાસરૂમમાં પણ પાણી ફરી વળ્યા, જેથી વિદ્યાર્થીઓને રજા આપવી પડી.
खबरों में अब तक के लिए बस इतना ही। फिर होगी आपसे मुलाकात ऐसी ही एक और बड़ी खबर के साथ। तब तक के लिए नमस्कार और बने रहिए QNTV news पर। ऐसे ही लेटेस्ट अपडेट्स पाने के लिए हमारे चैनल QNTV news को सब्सक्राइब करें और तुरंत नोटिफिकेशन पाने के लिए बेल आइकन को प्रेस करना ना भूलें। और यदि आप हमारी वीडियो को फेसबुक के माध्यम से देख रहे हैं तो हमारे पेज को फॉलो जरूर करें।